રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠામાં મળેલા અક્ષતનું શું કરવું? ઘણી લાંબી પ્રતીક્ષા કર્યા બાદ અયોધ્યામાં રામ જન્મભૂમિ પર રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, જ્યાં 22 જાન્યુઆરી 2024ના રોજ રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. માત્ર સ્થાનિક લોકો જ નહીં, પરંતુ વિશ્વભરના લોકો આ દિવસની ઉજવણી કરશે અને લાખો લોકો તેના સાક્ષી બનવા માટે અયોધ્યા શહેરમાં પહોંચી રહ્યા છે. આ દિવસને તહેવારની જેમ ઉજવવા માટે દેશભરમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેના માટે દરેક ગામ, શેરી અને ઘરમાં ઉજવણી ચાલી રહી છે. રામ ભક્તો ઘરે ઘરે જઈને આમંત્રણ આપી રહ્યા છે. આ આમંત્રણમાં Akshat એટલે કે ચોખાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, Akshat વડે આમંત્રણ આપવું એ ખૂબ જ જૂની ભારતીય પરંપરા છે. ચાલો જાણીએ આ Akshat આમંત્રણ શું છે. અયોધ્યાના રામ મંદિરનું નિર્માણ કાર્ય ખૂબ ઝડપથી ચાલી રહ્યું છે. બીજી તરફ રામલલ્લાની મૂર્તિના અભિષેક સમારોહની તૈયારીઓ ચાલી રહી છે. પરંતુ સૌથી વિશેષ સ્વાગત રામલલ્લાના મામાના ઘરેથી થયું છે. ભગવાન રામના મામાના ઘરેથી 3000 ટન સુગંધિત ચોખા મોકલવામાં આવ્યા છે, જે તેમના અભિષેક પછી રામલલ્લાને અર્પણ કરવામાં આવશે. ભારતીય પરંપરા અનુસાર પ્રાચીન સમયમાં કોઈપણ તહેવાર કે કાર્યક્રમ માટે એકબીજાને Akshat એટલે કે ચોખા આપીને લોકોને આમંત્રણ મોકલવામાં આવતું હતું. આ માટે હળદરમાં રંગેલા પીળા ચોખાનો ઉપયોગ થતો હતો. hindu ધર્મમાં અક્ષતનું વિશેષ સ્થાન છે અને કોઈ પૂજા, અનુષ્ઠાન કે ધાર્મિક કાર્ય Akshat વિના પૂર્ણ નથી થતું. ભગવાન રામની મૂર્તિના અભિષેકમાં ભાગ લેવા દેશભરમાંથી લોકો આવવાના છે. આ માટે રામ ભક્તો ઘરે ઘરે જઈને પીળા ચોખા આપીને આ કાર્યક્રમમાં ભાગ લેવા આમંત્રણ પાઠવી રહ્યા છે. જે લોકોના ઘરે રામલલ્લાના અભિષેક માટે આમંત્રણ આપવામાં આવ્યું છે, તેઓ વિચારી રહ્યા છે કે આમંત્રણમાં મળેલા Akshat એટલે કે ચોખાનું શું કરવું? તો મિત્રો, ધાર્મિક દ્રષ્ટિકોણથી તેનું વિશેષ મહત્વ છે અને પૂજા માટે તેનો ઉપયોગ મુખ્યત્વે પાઠ અને તિલકમાં કરવામાં આવે છે. તેથી જો તમે આમંત્રણમાં આવતા અક્ષતને તમારા ઘરની તિજોરીમાં રાખશો તો ક્યારેય ધનની કમી નહીં આવે. આ અક્ષતને તમે મંદિરમાં પૂજાપાઠ કરવા માટે પણ રાખી શકો છો. તિલક લગાવતી વખતે આ અક્ષતનો ઉપયોગ કરી શકો છો, જે સીધો ભગવાનનો આશીર્વાદ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ચોખાનો ઉપયોગ કોઈપણ પૂજામાં અવશ્ય કરવામાં આવે છે.
hindu ધર્મમાં જો કોઈ ધાર્મિક કાર્ય દરમિયાન તિલક કરવામાં આવે તો તેમાં ચોખા પણ લગાડવામાં આવે છે. કહેવાય છે કે પીળા ચોખાનો ઉપયોગ કરવાથી દેવી દેવતાઓ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. તેથી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર પર આમંત્રણ પત્રની સાથે પીળા ચોખા પણ આપવામાં આવી રહ્યા છે. એવું માનવામાં આવે છે કે પીળા ચોખા કોઈપણ શુભ કાર્યમાં ચોક્કસપણે સફળતા અપાવે છે. તેથી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસરે Akshat એટલે કે પીળા ચોખા પણ આપવામાં આવી રહ્યા છે. વિશ્વના રામ ભક્તોને વિનંતી કરવામાં આવે છે કે તેઓ 22 જાન્યુઆરીના દિવસે સવારે 11થી બપોરે 1 વાગ્યાની વચ્ચે તેમના ગામ, મહોલ્લા કે સોસાયટીમાં આવેલ કોઈપણ મંદિરમાં પાડોશમાંથી રામ ભક્તોને એકત્રિત કરે, praan pratistha નિહાળે અને ભજન કીર્તન કરે. ટેલિવિઝન કે કોઈપણ પડદા અથવા એલઈડી સ્ક્રીન લગાવીને સમાજને અયોધ્યાનું જીવંત પ્રસારણ બતાવે, અભિષેક કરે, શંખનાદ કરે, આરતી કરે અને પ્રસાદ વહેંચે. રામ ભક્તો ઘરે ઘરે ફક્ત પીળા ચોખા જ નથી આપતા, તેઓ એક આમંત્રણ પત્ર પણ આપી રહ્યા છે, જેમાં લખ્યું છે, તમે અને તમારો પરિવાર અયોધ્યામાં આવો અને ભગવાન શ્રી રામજીના આશીર્વાદ મેળવો. જે રામ ભક્તો કોઈ કારણસર આવી શકતા નથી તેમના માટે પણ લખ્યું છે કે તેઓ જ્યાં પણ હોય તેમના ઘરની સામે દીવો પ્રગટાવો. સાંજના સમયે દિવાળીના દિવસે જે રીતે દરેક વ્યક્તિ દીવો પ્રગટાવીને રોશનીનો પર્વ ઉજવે છે, તેવી રીતે દિવસની ઉજવણી કરવા વિનંતી કરવામાં આવી રહી છે. ચોખા શુક્ર ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. ઘરમાં રામ મંદિરમાંથી મેળવેલા ચોખાનું ઘણું મહત્વ છે. તેથી રામલલ્લાના પ્રતિષ્ઠાના દિવસે આ ચોખામાંથી ખીર બનાવી શકાય છે. ત્યારબાદ ખીરને પ્રસાદ તરીકે પરિવાર સાથે લો. આમ કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવશે. રામલલ્લાના ચોખાને શુભતાનું પ્રતીક પણ માનવામાં આવે છે. તેથી જ્યારે તમે કોઈ શુભ કાર્ય માટે ઘરની બહાર નીકળો છો તો તમે આ ચોખાને તિલકના રૂપમાં તમારા કપાળ પર લગાવી શકો છો. આમ કરવાથી કોઈ પણ કાર્ય સરળતાથી થઈ શકે છે. જો તમને રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા માટેના આમંત્રણમાં Akshat મળી ગયા હોય અને તેનું શું કરવું તે વિચારી રહ્યા છો, તો ચાલો તમને જણાવી દઈએ કે જે લોકોના લગ્ન હાલમાં જ થશે તે કન્યા આ ચોખાને તેની પ્રથમ રસોઈમાં બનાવી શકે છે. આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે અને ઘરમાં સંપ જળવાઈ રહે છે. જે છોકરીઓના લગ્ન તાજેતરમાં થવાના છે તેમના પિતા તેમને સૌભાગ્ય રૂપે રામ મંદિરથી લાવેલા ચોખા કન્યાદાન તરીકે આપી શકે છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના મહામંત્રી ચંપતરાયે જણાવ્યું હતું કે praan pratistha પૂર્વે અક્ષતનું ભગવાનની સામે પૂજન કરવામાં આવશે.
સમગ્ર દેશમાં એક સિસ્ટમ હેઠળ આ વિતરણ કરવામાં આવશે અને વિનંતી કરવામાં આવશે કે આનંદના ઉત્સવના આ દિવસે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ પોતપોતાના મંદિરમાં ઉજવવો જોઈએ. ટ્રસ્ટ વતી ચંપતરાયે જણાવ્યું છે કે praan pratistha પછી જે ભગવાનની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે તેનો ફોટો લેવામાં આવશે અને આ ફોટો પ્રિન્ટ કરવામાં આવશે. તે ફોટો અયોધ્યા આવતા દરેક દર્શનાર્થીઓને પ્રસાદ સાથે આપવામાં આવશે, જેથી આ ફોટો 1-2 વર્ષમાં ઘર ઘરમાં પહોંચી જાય. મહામંડલેશ્વર સ્વામી રામ ગોપાલદાસે પણ સમજાવ્યું છે કે Akshat આમંત્રણ શું છે. મહામંડલેશ્વર સ્વામી રામ ગોપાલદાસે સમજાવ્યું છે કે ભગવાન સાથેનો આપણો સંબંધ શાશ્વત છે. જીવોનો ભગવાન સાથે સતત સંબંધ છે. તેમણે કહ્યું છે કે Akshat છે જે ભગવાન સાથેના આપણા શાશ્વત સંબંધ અને મંદિરની શાશ્વતતાનું પ્રતીક છે. તેમણે સમજાવ્યું છે કે તુલસીદાસે શ્રી રામને દહીં અને ચોખા ખાતા જોયા હતા, તેથી તેમને મહાપ્રસાદ પણ કહેવામાં આવે છે. તેમણે કહ્યું કે Akshat ડાંગરનો આ ભાગ અંતરાત્માનું પ્રતિનિધિત્વ કરે છે, તેનાથી આશીર્વાદ જળવાઈ રહે છે. તે માટે લગ્નમાં પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. Akshat આમંત્રણ દ્વારા માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જ નહીં, પરંતુ સામાન્ય ભક્તોને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. જૂના સમયમાં પણ Akshat દ્વારા લોકોને લગ્ન કે અન્ય કાર્યક્રમો માટે આમંત્રણ આપવામાં આવતું હતું. Akshat ચોખા પણ કાર્ડની સાથે મોકલવામાં આવતા હતા. મિત્રો, જો તમને અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખી દેજો. જય શ્રી રામ.